સુરત ભેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભારે અરબાઝ બિલ્લી દ્વારા નશો કરવા માંગેલા રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો છે. હુમલાની ઘટનાથી આ વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવી રહી છે.
આ ઘટના આજે ભેસ્તાન આવાસ સ્થિત ઈ ફિફ્ટી થ્રી બિલ્ડિંગ નજીક બની. અરબાઝ બેલી નામના માથાભારે યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલ બે વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો. હુમલાની ઘટના દરમિયાન અરબાઝ બેલીએ ઇજાગ્રસ્ત યુવકોને કહ્યું, જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં તેની સારવાર ચાલુ છે. જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગ કરી છે. વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાવતા કહ્યું કે અરબાઝ બિલ્લી નામનો આ માથાભારે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા પૈસાની ડિમાન્ડ કરે છે અને જો કોઈ વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇનકાર કરે તો તે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દે છે. આ ઘટનાએ પોલીસ અને ડિંડોલી પોલીસની કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. પોલીસની હપ્તાખોરીના કારણે ભેસ્તાન આવાસમાં ગુનેગારો બેખૌફ થઈ ગયા છે અને ખુલ્લેઆમ ગુના કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે.
મારું નામ છે જાસ્મીન અખ્તર શેખ.
આપણું રહેવાનું છે
મારું ભેસ્તાન આવાસ.
ભેસ્તાન આવાસમાં શું ઘટના, આજે કેટલા વાગે ઘટના બની?
અમે તો જ્યારથી અમે પેલું નવસારી બજારમાં ઘર તૂટી ગયા ત્યારથી અમે અહીંયા જ રહીએ છીએ. અમને
આ ઘટના કેટલા વાગે બની?
આ ઘટના થઈ છે દોઢ બે વર્ષ.
શું ઘટના બની હતી?
આ ઘટના એવી થઈ કે સર, અરબાઝ બિલ્લી નામનો છે, એ છે ને તે ગુંડો છે ત્યાંનો. એને એમડી માટે પૈસા મારા હસબન્ડ પાસે કાયમ માંગ્યા કરે. તો આ વખતે મારા હસબન્ડને આપ્યા નથી. એમ કે કે નમાજ પઢીને હમણાં જ આવ્યો, થોડીક વાર ઊભો રહે, મેં તને પછી આપા. તો મારા હસબન્ડ પર બોલે, નહીં, મેરે કો અભી જ ચાહીએ બોલે. તો એ બાબતમાં મારા હસબન્ડને માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ કે હવે તો તને પૈસા નહીં મળે. તો એમ કે તને રાત સુધીમાં પતાવી દઈશ, આવી ધમકી આપીને ગયો.
તમે ક્યાં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન?
અમે કમ્પ્લેન કરી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં.
શું કીધું સર સાહેબે? શું વાત થઈ તમારી?
અમને સાહેબે એવું કીધું કે સિવિલમાં મોકલેલા અમને એકસો આઠમાં બેસાડીને અને રિપોર્ટ કરાવ્યો છે અમે.
બે જણાને માર્યો છે, બે જણાના બેના નામ બતાવો.
એક તો અખ્તર શેખ અને એક અફસર.
આ મારવા વાળો કોણ છે, શું કામ કરે છે?
એ એક આ ભેસ્તાનો લુખ્ખો છે, એનું નામ છે અરબાઝ બિલ્લી.
આ ક્યારે જેલથી છૂટીને આવ્યો તમે?
સાત દિવસ થયા સર.
તો તમારા હસબન્ડની એની દોસ્તી કેવી રીતે છે?
દોસ્તી કેવી એટલે દોસ્તી હતી નહીં સાહેબ, એટલે પૈસા લેન દેન કરે એમ, સો પચાસ આપી દો બાબા, પૈસા આપી દો સો પચાસ, એવી રીતના. બાકી એવી દોસ્તી યારી બી નથી સર, ખાલી એમ કે રેમ કરીને આપી રહી.
તમે શું તમે શું ઈચ્છો છો?
અમે તો એમ જ ઈચ્છે કે અમા મારા હસબન્ડને ઇન્સાફ જોવે.
તમારા હસબન્ડ હમણાં ક્યાં છે, કયા હોસ્પિટલ?
સિવિલમાં છે સર.
હવે બે જણાને માર્યો છે તો બે બે સિવિલમાં જ છે?
હા, બંને સિવિલમાં જ છે સર.